તો નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે કરજણથી. કરજણના જલારામનગરમાં મહાદેવ ડેટા સર્વિસ સેન્ટરનો શુભારંભ કરવામાં આવ્યો. કરજણ શહેરના ઉમજ રોડ જલારામ નગર વિસ્તારમાં મહાદેવ ડેટા સર્વિસ સેન્ટરનું ઉદ્ઘાટન કરજણના ધારાસભ્ય અક્ષય પટેલના વરદ હસ્તે કરવામાં આવ્યું હતું. મહાદેવ સર્વિસ સેન્ટરમાં આધાર કાર્ડ, સ્માર્ટ કાર્ડ, 7/12, 8 6ના ઉતારા, 1951થી અત્યાર સુધીની નકલના ઉતારા, આધાર card, PAN card, Ayushman card, આધાર કાર્ડ સુધારો, લાઇટ બિલ, વીમા પ્રીમિયમ ચૂકવણી, bus, railway, ST ticket booking, marriage registration, Gujarati Angrezi typing, insurance, passport, digital pay, e stamping, FASTag recharge, mobile DTH, પ્રધાનમંત્રી પાક વીમા યોજના, ઈ શ્રમ કાર્ડ, ટેલિફોન બિલ વગેરે કામ કરી આપવામાં આવશે. ઉદ્ઘાટનમાં ઉપસ્થિત મહેમાનો કરજણ શિનોર પોરના ધારાસભ્ય અક્ષય પટેલ, કરજણ પીઆઈ એ કે ભરવાડ અને વડોદરા જિલ્લાના મંત્રી અમરીશ પંડ્યા એડવોકેટ અને ઇન્દ્રજીત સિંધા અને જલારામ નગરના ભાજપના કાર્ય
આજ રોજ મહાદેવ ડેટા સર્વિસ સેન્ટરનું ઉદ્ઘાટન કરજણ સિનોર પોણના લોકલાડીલા ધારાસભ્ય શ્રી અક્ષયભાઈ પટેલના વરદ હસ્તે કરવામાં આવ્યું છે. આ મહાદેવ ડેટા સર્વિસ સેન્ટરમાં આપવામાં આવતી યોજનાઓ, ધારો કે ઇલેક્શન કાર્ડ, લાઇટ બિલ, ઈ શ્રમ કાર્ડ, આવી તમામ યોજનાઓ આપવામાં આવશે. તે જલારામ નગરના વિસ્તારને તમામ નાગરિકોને વિનંતી કે આ યોજનાઓનો લાભ લે. અસ્તુ.